અગાઉ સ્નેચિંગના ગુનામાં તડખડાટ મચાવનાર રીઢા અને છેલ્લા પાંચ મહિનાથી ભેસ્તાન તથા મહેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના મોબાઈલ તથા પર્સ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ નાસ્તા ફરતા આરોપીને ચોપડાથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ હાલના સમય સુરત શહેરમાં વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત સંબંધી ગુના અટકાવવા તથા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલી બાતમીની હકીકત આધારે આરોપી સોયબ ખાન ઉર્ફે લાલ રઈસ ખાન પઠાણ ઉંમર વર્ષ ચોવીસ ધંધો બેકાર રહે ફ્લેટ નંબર સી એકસો રૂમ નંબર બે ભેસ્તાન આવાસ દિંડોલી સુરત શહેર મૂળ વતન ચોપડા મહારાષ્ટ્રનાઓને આજરોજ ચોપડા મહારાષ્ટ્ર ખાતેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે મજકુર આરોપીની પૂછપરછ કરતા તે તેના મિત્ર અસ્પાક ઉર્ફે માયા તથા આબિદ ઉર્ફે ચડ્ડી સાથે